Hello hello ભાઈ, ભારવીજના ધણીના સાનિધ્યની અંદર અને એ ભોળાનાથના સાનિધ્યની અંદર આવ્યા છીએ બાપ. આમ તો બાપુ તો હું નથી જ બાપુ, કેમ કે હું નાનો જ છું, પણ કહેવતમાં છે ને કે અઢારે વરણને લાગે કે મને બાપ જેવું કહેવા જેવું છે, એને બાપુ શબ્દ શોભે, નકર માઈ કોંગલો ને બાપુ શબ્દ નથી શોભતો બાપ. હા, અને કહેવતમાં છે ને કે બાપુ, કહેવતમાં એ છે કે ઝાડ બહુ ઊંચું જાય ને તો કાલે ચોમાસાની અંદર પોહાય બાપુ. એટલે પ્રદીપસિંહ બાપુ નાનો છે બાપુ, એને મોટો નથી થવું બાપુ. એ નાનો છે ને એ બાપુ બહુ રૂડો લાગશે, નકર મોટાઈ બહુ હારી નથી બાપુ. એટલે કહેવતમાં કહું, તમે બધાય મને જોવા આવ્યા છો, પછી તો મેં બેસીશ જ, મારો રાઉન્ડ આવશે. પણ જે પેલા રસ્તા પર જે છે બાપુ, પેલી બાજુ એલઈડી સ્ક્રીન મારેલી છે, ત્યાં બી બેસી જાજો. કેમ કે હા, એક છોકરી ખોવાઈ છે, દિવ્યા નામ છે એનું. આ નાની છોકરી છે ને, હા, મળી જાય એટલે કોઈને કહેજો. પણ આજે પેલા પેલી બાજુ જે છે એ બધા બેસી જાજો આ બાજુ આવીને, અને અહીંયા પણ ઊભા છે એ પણ બેસી જજો. કેમ કે કાલે ઉઠીને તમને કાંઈ થશે ને તો પ્રદીપસિંહ બાપુનો ફોલ્ટ ખોલવા ચૌદશિયા વાટ જોઈને બેહી રહ્યા છે કે બાપુનો ફોલ્ટ ક્યારે મળે ને બાપુ આનું પાનું માર્કેટમાંથી હાલે. પણ મને માનતા હોય બાપુ, મને જોવા આવ્યા છો, તમારા માટે જ હું રૂડો લાગુ છું. અને બાપુ તો આજે વટથી બોલે ને કાલેથી બોલશે. કેમ કે બાપુ જો કોઈનો રૂપિયો આજ લજીને જો લઉં ને તો મારી જનેતાનું ધાવણ લાજે બાપુ, આજે ના દઉં. કહેવાના છે ને કે સિંહણનો બચ્ચું બાપુ આજે ખોડ ના ખાય ને કાલે ના ખાય બાપુ. આ છતરાની નું ધાવણ લાગે બાપુ. મારી માએ એ ધાવણ ધવડાવ્યું છે ને, તો આજે ભલે મારી એકવીસ વર્ષની ઉંમર છે, પેલા મારી વાત કરું કે મારી એકવીસ વર્ષની ઉંમર છે, પણ એકવીસ વર્ષની ઉંમરની અંદર ભલે મારું ફેસ જોઈને ઓળખતા હોય, પણ જેસલનો પીર નામ પડે બાપુ. જો ના કામ થાય તો કાલે મને બોલવું બેકાર છે બાપુ. પણ બધા હાથ ઊંચા કરીને એકવાર ભોળાનાથની જયકારો કરજો બધાયને બાપુ. જેને ફાવે એ હાથ ઊંચા કરજો, નકર મન વગરના મોઢવે તો આજે બાપુ નથી ચડાવતો ને કાલે નથી ચડાવતો. બોલ શ્રી રામદેવજી મહારાજ, બોલીએ દ્વારિકાના નાથનો. આમની છોકરી છે બાપ, અને એ નાની છોકરી ક્યાં બી એલઈડી સ્ક્રીન ની અંદર ફોટો બતાવી દો ને કોઈને બી ખબર પડી જશે. હા હા આટલામાં કઈ કોઈ છોકરી હોય નાની?
वो लड़की पांच साल की है, जिसको भी मिले वो स्टेज पर बता दे, ठीक है? हाँ, આ લાઈન ને ખાસ કહું છું બાપુ કે શાંતિથી બેસી જાવ ને બાપુ, આ બાજુ આવતા આવતા. અને બધાને આયોજક મિત્રોને એટલું કહું છું કે બધાને બેસાડજો, કાલે ઉઠીને કોઈને એવું ના થાય કે કોઈને કંઈક આવડું અવરું થયું બાપુ. હા, અને રસ્તો ચાલુ રહેવા દો. बापू का नाम पड़ता है ना, उधर पे साला रास्ता ब्लॉक हो जाता है। સાચું છે ને? કેટલા ના સાચું લાગે બાપુ? અને મને એવું કહો કે પ્રદીપસિંહ બાપુને કેટલા વાલા છે, યાદ ઊંચા કરો બાપુ. કેમ કે ઓની આગળ એક વાત છે કે જેને ગમતો ના હોય એને બાપુ આપણે એને બે સાથે ભાગવત ગીતા કેવી શું કામની બાપુ. અને આપણા મોગલમાનું પણ મંદિર છે, આપણે અઢારે વરણ આવીએ છીએ ત્યારે એ મોગલમાનો પણ જયકારો કરવો હોય તો હાથ ઊંચા કરીને બાપુ જયકારો કરજો. બોલે આઈ શ્રી મોગલ માતનો જય. હરિ ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ હર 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 હર. બાપુ, આ તમારો વાલ છે બાપુ. આમાં વાલની વાત કરું ને વિજય, એક સ્કેલ આલજો. આ તમારા માટે ખાલી મારે બે લીટી કેવી હોય ત્યારે ઇફેક્ટ થોડું આપજો બાપુ. ત્યારે વાલા આ તો વાલપનું છે એને પાર તું. અને અમે મયુરભાઈને એમ તો રોજ પ્રોગ્રામ કરતા હોય, અમારી આંખે ઉજાગરા તો રોજ છે, પણ ત્યારે એ મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમ્યા રાત વાલા થોડો હરખ તો દેખા, વાલા થોડો હરખ તો દેખાડ, બડે એને બડ ના સુબાર, મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમ્યા રાત. વાલા થોડો ભાવ તો દેખા, તારા ભગત જુદેવા તો રનુજા છોડીને લીલુડા ગોડલીએ વેલો રે આ રનુજા છોડીને પીરજીરી.
હવે અમારા પ્રકાશભાઈ બરોડિયાને સાંભળશું. બાપુ, મને પણ હસવું નથી રહેવાતું, કેમ કે એ કલાકાર હાસ્ય કલાકાર બહુ ખતરનાક છે. પછી મારી વાણીને વિરામ આલું છું, પછી તો શાંતિથી હું બેસીશ, કેમ કે મને પેટી વગર મજા નહીં આવે બાપુ, હાર્મોનિયમ વગર મજા નહીં આવે. એટલે અમારા પ્રકાશભાઈ બરોડિયાને હા હા.